સીયારામ ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા આણંદ તાલુકાનો 51મો દીકરીઓનો સમૂહ લગ્નોત્સવ યોજાયો. મહત્વનું છે કે આ સમૂહ લગ્નોત્સવ વલસણ ગામમાં સ્થિત મેલડી માતાજીના પ્રાંગણમાં યોજાયો હતો. સિયારામ ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ચેરપર્સન દીપાલીબેન ઇનામદાર દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવ આણંદ તાલુકાનો પ્રથમ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ હતો. એપ્રિલ મહિનાની ગરમીમાં લગ્ન મંડપમાં પાણીના વેપર લગાવી દીપાલીબેન તથા વિશાલભાઈ ઇનામદાર દ્વારા ખૂબ જ સારું આયોજન કર્યું હતું. આ સાથે જ લગ્નમાં કુલ 10,000 લોકોનો જમણવાર રાખવામાં આવ્યો હતો. મહત્વનું છે કે લગ્નમાં 51 નવ દંપતીઓને આશીર્વાદ આપવા ગુજરાતના નામાંકિત કલાકારો આવ્યા હતા, જેમાં કીર્તિદાન ગઢવી, હકાભા ગઢવી અને જિગ્નેશ બારોટ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આણંદ જિલ્લાના એસપી અને ગુજરાતભરથી રાજકીય નેતાઓએ હાજર રહી સમૂહ લગ્નોત્સવની શોભા વધારી હતી. દીપાલીબેન ઇનામદાર દ્વારા 51 દીકરીઓને પરણાવી કન્યાદાન કર્યું હતું. સાથે જ કરિયાવરમાં નવવધૂને પાનેતરથી લઈને ચાંદીનું મંગલસૂત્ર, સોનાની ચૂની, પલંગ, તિજોરી, સાડીઓ તેમજ ઘરમાં જરૂરી 75 પ્રકારની વસ્તુઓ આપવામાં આવી હતી.
51 દીકરીઓનો વિના મૂલ્યે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. આયોજન ખૂબ સરસ અને સફળ રહ્યું હતું. આયોજનના આગલા દિવસે અમે દીકરીઓ સુખી રહે, એમના લગ્ન જીવન સુખી થાય એના માટે મેલડીધામ મંદિરમાં 101 દીવાની આરતીનું પણ આયોજન કર્યું હતું. સાથે સાથે એક નાનકડી એવી સ્વયંસેવકો માટે મિટિંગ રાખી હતી. ખૂબ સરસ રીતેથી એમણે પણ આ લગ્નમાં ભાગ ભજવ્યો છે. તેમજ બીજા જ્યારે 27 તારીખે લગ્નનું આ આયોજન હતું એ દિવસે ઘણા બધા એવા સારા એવા લોકગાયક પણ આવ્યા હતા. કીર્તિદાનભાઈ ગઢવીએ પણ ખૂબ સરસ કાર્યક્રમ કર્યો હતો. એમાં સાથે સાથે જિજ્ઞેશભાઈ બારોટ પણ આવ્યા હતા, હકાભાઈ ગઢવી પણ આવ્યા હતા અને આપણા આણંદ તાલુકાના એસપી સાહેબ એમણે પણ આપણા કાર્યક્રમમાં હાજરી આપી હતી અને આચાર્ય શ્રી મહારાજ અને ઘણા બધા સ્વામિનારાયણના સંતો મહંતો પણ આ લગ્નમાં 51 દીકરીઓને આશીર્વાદ આપવા માટે આવ્યા હતા. એકચ્યુઅલી લગ્નનો ટાઈમ એવા ટાઈમે અમે લગ્ન આયોજન કર્યું હતું કે જે મેમાં હતા અને ખૂબ ગરમીનો ટાઈમ હતો. તેમ છતાં અમે સારી એવી સુવિધા દરેકને આપી હતી કે કોઈને ગરમીનો અહેસાસ ના થાય તેના માટે અમે સ્પ્રિંકલરની વ્યવસ્થા કરી હતી, જેના લીધે ટેમ્પરેચર ઘણું ડાઉન જતું રહ્યું હતું અને કોઈને ગરમીનો અહેસાસ નહોતો થયો. સાથે સાથે દીકરીઓને અમે કરિયાવરમાં પણ એવી રીતેથી કરિયાવર આપ્યું છે કે કોઈ પણ દીકરી જો કોઈ ઘરમાં જાય તો એને કોઈ પણ વસ્તુ વસાવવી ન પડે, એનું અમે ખાસ ધ્યાન રાખ્યું છે. દીકરીઓ માટેથી હંમેશા સિયારામ ફાઉન્ડેશન બંને એમના એટલા સારા એવા પ્રયત્નો કરે છે કે કોઈ પણ દીકરી ક્યારેય દુઃખી ન થવી જોઈએ. જ આ બધી પ્રવૃત્તિઓમાં ભાગ લેતું આવ્યું છે. દરેક જણને મદદ કરવી. કોવિડ કાળમાં પણ અમે ઘણા બધા જગ્યાએ રાશન પહોંચાડ્યું હતું. તેમજ જૂનાગઢમાં જ્યારે પૂરની પરિસ્થિતિ હતી ત્યારે સિયારામ ફાઉન્ડેશન સતત 3 દિવસ ત્યાં કામગીરી આપી હતી. એમણે લોકોને ધાબળા, કરિયાણું, અનાજ, પાણી અને જે બાળકોને ચોપડા હતા એમને ચોપડા પણ આપણે આપ્યા હતા. એટલે આ રીતનું સિયારામ ફાઉન્ડેશન દરેક જગ્યાએ જ્યાં મદદની જરૂર હોય ત્યાં કામ કરતું જ હોય છે.